આઠ. ભાઈ, આમની પાસે પાંચસો થી વધારે વેરાયટી છે. માર્કેટની અંદર જેવા ફટાકડા જોઈએ એવા મળી જશે. સારી વાત એ છે કે બધા ફટાકડાની અંદર બધી પ્રાઇઝો લગાડેલી છે.
લાગે છે.
અને અહીંયા પાર્કિંગની વાત કરું, ત્રણસો થી વધારે ગાડીઓનું પાર્કિંગ પણ છે. આવવાનું કઈ જગ્યાએ ભાઈ ફટાકડા લેવાઈ ગયો?
આપણે તમારે અફલાતુન ફટાકડા બજાર, સોબો સેન્ટર ચોકડી, સાઉથ બોપલ.
ભાઈ, પોપઅપ ના કેટલા રૂપિયા લેવાના જોઈ ગયો?
મોટા પોપઅપ સો રૂપિયા, નાના પોપઅપ પાંત્રીસ દાણા વાળા કલરફુલ ફૂલ ગેરંટી વાળા બસો રૂપિયાના આવશે તમારે. એમાં પચાસ પેકેટ આવે અંદર.
પછી ઓલા તાળા મંદરના પેકેટ ના બોલો.
તારા મેન્ટર તમારે સાઠ રૂપિયાથી ચાલુ થાય છે અહીંયા.
પછી ઓલા કોઠી છે,
કોઠી તમારે એકસો વીસ થી ચાલુ થાય છે.
પછી બીજા બધા ફટાકડા બોલતા જ જાઓ. હાલો
બધા ચકેરી પર એકસો વીસ થી ચાલુ થાય છે, કોઠી બીજું, અને બધા ફટાકડાની ફૂલ ગેરંટી. અને બધા આ વર્ષના છે
ભાઈ, આમની પાસે એવા એવા ફટાકડા કે નાના છોકરાઓ માટે છે ને ભાઈ, છોકરાઓ બળે નહીં એવા મોટી મોટી કંપની છે.
છે વનિતા છે, સોની છે, મર્ક્યુરી છે, અનિલ છે, કોક બ્રાન્ડના છે, સ્ટેન્ડર્ડ છે, કોરોનેશન છે, બધી કંપનીના ફટાકડા તમને અને સારી કંપની ગેરંટી ફટાકડા મળશે.
વનિતા છે, અને પાછું ડિસ્કાઉન્ટ એ છે, તમને ગિફ્ટ આપવાના, શ્યોર ગિફ્ટ આપવાના ને ભાઈ.
હા હા, જે શ્યોર ગિફ્ટ પ્લસ ડિસ્કાઉન્ટ અને પ્લસ તમારે પ્લાન્ટ્સ પર મળશે ફોર ફ્રી પોલ્યુશન. પોલ્યુશન ના થાય એના લીધે અમે પ્લાન્ટ્સ પર વિતરણ કરીએ છીએ.
આપણા લોકો ગોતા રહેતા હોય, આ બાજુ બોપલ રહેતા હોય, સાઉથ બોપલ રહેતા હોય, ઘુમા રહેતા હોય, તો તમારે સ્પેશિયલ આ જગ્યા ફટાકડાની ખરીદી કરજો. તમને ડિસ્કાઉન્ટ પણ આપવાના છે, ગિફ્ટ પણ આપવાના છે, અને આમના જેટલી રેન્જ તમને અમદાવાદમાં ક્યાંય નહીં મળે.